એટલે આપો પૈસા સડો, 10 10 માં સડો.
ચેટલા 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 રહી છે?
10 10 માં. હાલો હાલો.
ગુડ મોર્નિંગ બધાને અને જય દ્વારકાધીશ. સ્વાગત છે અમારું નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે? મેળામાં.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તો અમારા બ્લોગમાં બનાવી રહેજો, તમને મજા આવશે. મેળાની મોજ કરાવી અને આપણા ભાઈબંધો આવી જશે. આમ જો વિશુભાઈ તૈયાર થઈ રહ્યા છે પાછળ, વિશુભાઈ રાઘાણી આવી જશે આપણે દુકાન બાજુ અને આપણા ભાઈબંધો પણ બધા આવી જશે. અને હવે જવાનું છે મેળામાં. હવે નીકળી જશે મેળામાં જવા અને અમારા બ્લોગમાં બને રહેજો, મજા આવશે. અને આપણે નીકળી જઈશું મેળામાં જવા. તો કરતા હોય હનુમાનજીના દર્શન. હનુમાનજીના દર્શન પણ બહુ ગરમી છે કે વાત ના થાય, બહુ ગરમી. મિત્રો, મેળાનું વ્યૂ. અહીં જુગાર ચાલુ છે. જશે મેળામાં. જો આ ચકડોળ નાના છોકરાનું અને આ છે જમ્પિંગ. આપણને તો બિહાર છે ને, આપણે મોટા છીએ તો ટ્રાય કર્યું બિહાર તો. અને ગુડ્ડુ જો તમે કૂદકા મારે છે. પણ જવી છે આ જમ્પિંગમાં, કદાચ બિહાડી લેતો. બધાને જવાનું છે. પૈસા વધારે આપીને જઈશું, મૂળ જઈશું ખરા, અંદર જઈશું આપણે પણ આવી મોજ કરશું. તો બ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે બધાને. ફાઇનલી ચડી જશે ફૂલ મોજ કરવા. જોઈ શકો છો, Full moj, full moj. Tata જેવા છે તો ચડી ગયા. Full moj, full moj. 50 50 આપીને ચડી ગયા. તો થાકી ગયા, પણ આપણે થાકવાનું થતું નહીં.
ઘરે ચાલુ થઈ ગયો.
ફરી હેડ ચાલુ છે. લે હાલ.
ટ્રેન ફૂલ થાકી ગયા, પરસેવો વળી ગયો બહુ, બધા થાકી ગયા ફૂલ, પણ આપણને મોજ ફૂલ આવી જાય, Full moj આવી જાય. થાકી ગયા, ફૂલ થાકી ગયા. ભાઈ લે ક્વાઠા જોઈ શકો છો ક્વાઠા મિત્રો, તમે જોયા હોય તો કહેજો ક્વાઠા બહુ છે, પણ વાત ન થાય એવી ગરમી છે. લાય પાણી પણ. બહુ ગરમી, બહુ ગરમી, કઈ વાત ના થઈ ગરમી છે.
કાર્તિક લે પાણી.
લાગી છે ભૂખ તો કરવી પડશે પેટ પૂજા. અને મારી દીધું છે ઓર્ડર અને બધા થઈ ગયા છે ભૂખ્યા. અને ગરમી એટલી છે ને વાત ના થાય ગરમીની તો. મગાવી લીધી છે ભેળ, બધા ખાવા માંડ્યા.
ખાવા માંડ્યા.
અને કાર્તિક જો ફૂલ ભૂખ્યો થયો હે. અને ભોલો ભોલો તો બેન મોઢે બેન મોઢે ખાય. અને આ વિશુભાઈ ચમ એકલા એકલા ખાવ હો, અમને તો ખવડાવો.
લ્યો ખાવું હોય.
આપણી ભેળ બને છે હજુ, આપણે વાર લાગશે. મારી અને ઠાકાની ભેળ બને છે. આ ભાઈને તો કઈ ખાવાનું આપતું જ નહીં.
એ ભાઈને પૈસા ની પડી.
હવે ખાઈ લઈ અને આગળ બ્લેન્ડ રહી ગયું, બ્લોગમાં મજા આવશે. થોડુંક પેટ પૂજા કરીને આગળ બ્લોગ વધારવી. પણ ગુડીએ પડાવ્યું છે ટેટુ. ઠાકોર, હા ઠાકોર, હા ઠાકોરે પડાવ્યું હો ટેટુ. ઓય વિશાલ આવી જાય ને વિશાલ, મજા આવી જાય, મજા આવી જાય.
હા, રનિંગ આપો. મજા આવી ફૂલ, બહુ મજા આવી.
એટલે આપો પૈસા સડો, દસ દસ માં સડો, દસ દસ માં જેવડો ચડી જાઓ.
ચેટલા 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 રહી છે?
10 10 માં હાલો હાલો.
એટલે દસ દસ એટલે સૈન્યમાં હું આજ દઉં 10 રૂપિયા, મારો છોકરો નાનો હે મારો.
દાદા દાદા દાદા, અરે છોકરો આપણો હો દાદા, છોકરો આપણો.
દાદા છોકરો મારો છે.
એટલે હું દવા છું.
લે હું
એ દાદા
લઈ લઉં જોજો.
મારા છોકરાને ચડાવી દે બાપા.
અરે બોચી ચાલી બોચી.
10 10.5 રૂપિયામાં સડો માં.
દમાં આપો.
હા જુસ્સા.
તો ગરમી એટલી છે ને કે વાત થાય એવી નથી, બહુ ગરમી છે. બાઇક ઉપર બેઠા પછી કંઈક મજા આવી, પવન આવ્યો. બહુ ગરમી, ગરમીની વાત નથી આવી મેળામાં. ટ્રાફિક પણ એવું છે અને રસ્તો પણ નાનો છે. ગરમી ગરમી તો વાત નથી થાય. ગરમી બહુ હતી, નીકળી જાય છે આપણા ઘર સાઈડ.
મસ્ત મજાનો પવન આવે છે. હા, હું અને વિશુભાઈ નીકળી જાય છે ઘર સાઈડ અને આગળ જઈને રીલ્સ ઉતારશું. વિશુભાઈ આજ મસ્ત રીલ્સ ઉતારવાની છે, બજાર ભાઈ થઈ જાય એવી એક નંબર રીલ્સ ઉતારવાની છે આપણે આજ, ફૂલ એડિટિંગ વાળી. આમ જોઈને લાગુ પડે કે ના ભાઈ ના, વિશુ છે, વિશુ ઠાકોર હજુ ટ્રેન્ડિંગમાં બાકી. આમ તો આવી જઈશું લોકેશન અને આપણે ઉતારવાની છે વિશુભાઈની રીલ્સ. હા, ઉતારવાની છે રીલ્સ રસ્તા ઉપર. એક નંબર રીલ્સ ઉતારવાની છે, કઈ ઘટા નહીં વિશુભાઈ, કઈ ઘટા આપણી એડિટિંગમાં ભાઈ?
કઈ ના ઘટે હો.
એક નંબર એડિટિંગ હોય આપણું ભાઈ. અને આવી જશે બે મિત્રો બીજા. સ્ટિંગ પીવડા, સ્ટિંગ લાય લાય, ખર્ચો કર, તારો ખર્ચો જ નહીં. લે પી.
કોઠા ખાધો ભાઈ, કોઠા.
કોઠા.
કોઠા કોઠા.
બધા એમ કે છે ને કે કોઠા જાઓ, કોઠામાં જાઓ, તો આ લઈ લીધા અમે કોઠા. જો મિત્રો, અમે લઈ લીધા કોઠા, મેળામાં લઈ લીધા કોઠા.
પીવી હોય તો લેવા જા.
લે.
પીવી હોય તો પી, નકર તેલ લેવા જા. વાહ ભાઈ વિશુભાઈ વાહ.
તો આપણે ઉતારવાની છે રીલ્સ અને ફોટા શૂટ કરશું થોડાક અને પછી નીકળશું ઘર સાઈડ. અને ગરમી કઈ વાત થાય એવી નહીં, ગરમીની તો બહુ ગરમી છે.
એ ચાર્જિંગ કરી મેરા.
આમ ફોનમાં બહુ ચાર્જિંગ નહીં, તો આપણે ઘરે ચાર્જિંગ કરી લઈશું. તો બ્લોગમાં બનાવી રહેજો અને તમને મજા આવશે. અને આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
મસાલો ખાવ છો?
બને અને આપણે 1000 સબસ્ક્રાઈબર કરવાના છે, તો જલ્દીથી જલ્દી 1000 સબસ્ક્રાઈબર કરી નાખવાના, ચેનલ મોનિટાઈઝ કરાવી દો. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને બધાને ટાટા, બાય બાય.